માના ગરબાની પ્રિય નવરાત્રિ યોજાઈ અમદાવાદમાં રાધે ફાર્મ ખાતે માના ગરબાની પ્રિય નવરાત્રિના ભાગરૂપે ગરબાની રમઝટ જામી હતી અમદાવાદ ગાંધીનગર હાઇવે પર સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી દસ દિવસીય માનો ગરબો બે હજાર પચીસનું ભવ્ય ઉત્સવ યોજાશે આ વર્ષે કાર્યક્રમ વધુ વિશાળ સ્તરે યોજાઈ રહ્યો છે જ્યાં દરરોજ સાત હજારથી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબાના તાલે ઝૂમશે અને કુલ પંચોતેર હજારથી વધુ લોકો આ મહોત્સવનો લાભ લેશે જેને અનુલક્ષીને પ્રિ નવરાત્રીનું આયોજન કરાયું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે મનોજ અગ્રવાલ ડીજી ક્રાઇમ અને રેલ પાયલબેન કુકરાણી ધારાસભ્ય રીટાબેન પટેલ બાબુલાલ જમનાદાસ પટેલ સોનાલીબેન યુરેનભાઈ ઉપસ્થિત રહ્યા માનો ગરબોના આયોજકો મહર્ષિ ગોપાલભાઈ પટેલ ગોપાલભાઈ અરવિંદભાઈ પટેલ દીપ કનુભાઈ પટેલ અને પૂજા દલાલ ધોળકિયાએ તેમનું અભિવાદન કર્યું હતું આ ગરબાની ખાસિયત એ છે કે અહીં ખાસ મંડળી ગરબાનું પણ આયોજન કરાયું છે દસ દિવસ દસ કલાકારોની સાથે ટ્રેડિશનલ ગરબાની રમઝટ ખાસ બાદ ખાસ મંડળી ગરબાનું પણ આયોજન કરાયું છે આ વર્ષે ગરબા સ્થળે પ્રથમવાર ફલી માર્કેટ પણ આયુ આયોજન થશે જેનું નામ છે સાંકડી શેરી જેમાં ઘર આંગણે અને નાના ઉદ્યોગકારો દ્વારા ઇમિટેશન જ્વેલી જ્વેલરી હેન્ડીક્રાફ્ટેડ એક્સેસરીઝ

આ વર્ષે આપણે માના ગરબાનું આયોજન પાંચ વર્ષથી લઈને વડીલ સુધી અહીંયા આયોજનનો ભાગ લઈ શકે છે એના માટે આપણે નગરી નું આયોજન કર્યું છે વિડિયોમાં જોશો એ પ્રમાણે આખી નગરી એક ગામથી ગામ નું પાદર હોય એ પ્રમાણે બતાવવામાં આવી છે કે જ્યાં આવીને

પ્રિય નવરાત્રી સુ છે આજનું આયોજન કર્યું છે તેમના પરિવાર માટે આજનું આયોજન કર્યું છે જેમાં પોલીસ કર્મી આવી ગયા ફાયર કર્મીઓ આવી ગયા હોમગાર્ડ કર્મી આવી ગયા એ બધાના પરિવાર માટે આપણે આયોજન કર્યું છે એટલે એ લોકો બંદોબસ્ત માં જાય તેની પહેલા એક નવરાત્રી એક દિવસ એક રાત તો એમના પરિવાર સાથે માતાના નામ માતાજીના નામે ગર્ભ ઘૂમી છે ખાસ કરીને કોણ આજે ઉપસ્થિત રહ્યું હતું અને જે ફાયર સેફ્ટી અને જે પોલીસ ગાઈડલાઈન છે તે મુજબ આપની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે આજે શ્રી મનોજભાઈ અગ્રવાલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા જે ડીજી છે ક્રાઈમ અને રેલવે છે અને ફાયર અને સેફ્ટી માં એ રીતનું છે કે આપણે એક એન્ટ્રન્સ છે બે એક્ઝિટ છે અને છ ઇમરજન્સી ગેટ છે અને છ છ ઇમરજન્સી ગેટ ઉપર આપણે ફાયર એક્સટિંગ મૂકેલા છે કે એમને ડાયરેક્ટ ગ્રાઉન્ડ સુધીની અવેલેબિટી થાય એ રીતનો પેસેજ છે ફાયર સેફ્ટીમાં સાહીઠ થી વધારે ફાસ્ટ ફાયર એક્સટીંગ્યુશર બાટલા એવું છે એમનું સેફ્ટીનું ગાઈડલાઈન જોવા જઈએ તો આપણે સવા બસોથી વધારે સિક્યુરિટી એમનું આયોજન કરેલ છે એમનું વ્યવસ્થા કરેલ છે જેમાં એસી જેવા બાઉન્સર્સ છે ચાલીસ કે પિસ્તાલીસ જેવા ફિમેલ બાઉન્સર્સ છે અને બાકીના સિક્યુરિટી ગાર્ડ છે અને આપણા ત્યાં લમસમ પંદરસોથી થી સત્યાવીસો ગાડીનો પંદરસો થી બે હજાર ફોર વ્હીલરનું પાર્કિંગ છે